યા ભાઈબંધ, તો મજા આવી ગઈ હો. ગામમાં રખડતા રખડતા આપણે નદીમાં આય.
મજા તો આવી, પણ તમે ભય તો આસ્તા આસ્તા હવે જઈએ, પણ તમે હું નહીં પીધો, પણ તમે યાર વધારે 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 થઈ ગયો લાગે.
લે, થઈ ગયો હવે. લે, તારી.
બધા પી ગયા હો?
વચકતાન.
અચ્છા યાર, તમે લીધું એટલે હું લીધું હોય.
બે પછી આગળ છે નો.
તમે બેસી ગયા બસ શાંતિથી.
બે ઉપર ના તો યાર નકર ડોશી ધોઈ નાખશે.
ઘેર નહીં જા, નકર ઘેર જતા નહીં, નકર માછે લોહી તમારી.
ઓ હા, મને એ જ બીક લાગે.
ઘેર ના જતા. તમે નહીં પીધું, હું જ બેહવાનો, પછી હું જતો રહ્યો ભાઈ ઘેરમાં કોમ.
બે હોય કે બેજો હોય કે.
તો આમ છે બેહવું? હવે હું કેવું પોપટલાલ, પોપટલાલ જેવું આવે, કેવું મજા આવી ને આમ?
યા, શાંતિ, મજા આવી ગઈ મને તો.
હા, માલ ચેવો છે?
હમ. મજબૂત.
હા, મોરોનો ગાડી સ્પેશિયલ.
તાન હું.
આ તો ને જોતા. આ તો આપણો આપે ગાડી યાર. કયો હતો આમ?
મસ્ત કડક પાડે કડક.
હા, આપે ગાડી છે ભાઈ હો.
ઓવે.
લાવો બીજું.
ના ના, બસ વાજી.
લેતા આવી યાર હોનું બીજું.
હે, લેતા હતા. બીજું શું કહું?
હોનું લઈ આવીએ ભાઈ આય એ હેલો.
ને બધા નહીં થઈ જાય
તો હજાર નહીં થાય તો પીવું યાર.
પણ ડોશી ધોકા છે ખાલી આ.
હવે ઘેર નહીં જવાનું, હોઈ જવાનું હોય.
ઓછો કે ઊંચા એટલે ચેક લૂંટી લે આપણે બેન તો.
જો બાવરે નીચે હોઈ જવાનું. તો આપાજી ચો કોઈ હતા લૂંટે લે, હું લઈ જા.
એ તો સાચી વાત છે.
હા, આપાજી હું લઈ જા. તો આવો મતલબ
હવે જા, તું વસ્તુ લેતા, હું કઈ બેહું એક જા.
બાઇટિંગ લાવું પછી
બાકી ચાલશે આપડે તો.
ચાલશે ને? આમ પાણી પાણી બાટલો લેતો આવું.
હવે તો હો, પાણી બાટલો લેતા હો.
ફોનો લાવો ને, હું જઉં તાન લેતો આવું.
હોવાનું હોવાનું હારું, પૈસા પડે છે ચાલુ એવું.
પૈસા તો એ તો આપણે નોમું ચાલે.
હા, તો જલ્દી આય.
હોવે. હું લેતો આવું તાન, તમે બેસજો બા, તો નાઈ ના જતા હો ને.
હા, બેહો બેહો. હારું.
હા, હું લઈને આવું.
હા, એની જો તો. હા, મારા એકલો એકલો કંટાળો આવશે. થોડું ઓટો મારવા દેજે મને તો ઘડીક. આ બૂટે એક તો જબ્બા મને તો નળી કાઢી દે છે કન. ના, બૂટ વેચીને દારૂ પીવાનું આપણે. ફોન આ કયો ફોન કરે અત્યાર વળી? આ કંપની વાળા છે નવડા થઈ ગયા છે. આ નદી પાણી બાણી વધારામાં તો બૂટ ના તણાને સારું હે. મને થોડું આગળ જવા દે એટલે બે ટકા. અલ્યા તારી.
આ પેલા દારૂ લેવા તો મેં એકલો, પણ પૈસા નહીં મારે જોડે. લેવા લેતો લેવા
એટલે ચો પ્રે
આવું બકતો બકતો આવી.
હા, હું યાર ઘેર જઉં.
જમ અને કાકાને ભાઈ તો હવાનો નહીં ઘેર.
ઘેર જઉં ચમ ઘેર નહીં. તાર કાકા જોયો તો? હા, એ કાકા તો ભાઈ મને જુઠ્ઠું બોલવું પડશે મારે, નકર ડખા થઈ.
ચોકન ભાઈ તક નહીં.
તો કઈ ભાડા તા.
ના યાર ભાઈ, મને નહીં પાડે.
એટલે આ પેલા કરશન ને ફોન કરે દે, એને નદીના રસ્તા બધા જોયેલા હે ને, તે આઈ જાય.
ઓ
ખોવાઈ જાય.
ઓય યાર.
ચાલ ના.
લે કરશન.
અમારો ઘેરથી બહાર નીકળી ગયા.
આઈ ગયા, હું તો હમણાં જોયા હતા યાર.
ઉભા રહો, બોલશો નહીં, હું કરશન પર ફોન કરું. હલો, કેટલો હો?
આગેવાનને લેતા આવજો કે.
આગેવાનને શું લે બોલાવે છે હાલો ખેતરોમાં. એટલે આ ખેતરમાં રહો તમે?
ના, હેતમ ના હોય યાર, હેતમ પોની ના આવવાની હોય.
હા, ઓમ જો આમ. હા, જલ્દી આવજો વાયકન કોમ એક. હા હા હા.
હેતમ પોની ના આવવાની હોય યાર.
અરે એટલે ખેતરમાં જી.
તાન હું કા તમે તાન કા ખોવાઈ ગયા, ખોવાઈ ગયા.
એટલે પોપટલાલ નહીં, પેલા કરશનભાઈ એમને હું બોલાય, અમે ગોતવા જઈએ કે.
હા, એમ કો કઈ યાર, હું કો એટલે ઘેર જવું.
તું તો જોઈ. અજા હેતર.
હા.
લે હવે બાવળિયા બાવળિયા તો નહીં પોપટલાલ. એ પોપટલાલ, લે પોપટલાલ.
એ પોપટલાલ.
પેલા ગૌરવ પર ફોન આવ્યો હતો કે કોઈ પોપટલાલ મળતા નહીં અને મારું વર્ષ્યું આ નદીવાળા પાણી વાત વધારે છોડી મેલ્યું હોય. આરો પોપટ ને પીંચો પડી ના જાય, મોય તણાઈ જાય ને તો ડાયરેક્ટ સાબરમતી જતો રે. મને જવા તો દે ગૌરવ.
લે પોપટલાલ, ઓ પોપટલાલ, અલે પેલું દારૂડિયું ખોવાઈ ગયું હે.
એટલે ગૌરવ, એટલે શું દારૂ જોગર.
પોપટિયું. આ શીખર ચોય નથી.
કાનનો જો હવારોનો.
એક કામ કરજો, આ મારો ફોન રાખો, હું નદીમાં પાડું એમને ગોતવા.
હા, નદી પડે ના ઉભો રે, નદી નહીં પડું હું. પેલા આગેવાનને ફોન કરવા દે મને. ઉભો રે, મને પેલા આગેવાનને ફોન કરવા દે.
હા, બોલા એમને. લેજે, આ મેલજે. હા, હું નદીમાં પાડું, ભાડો ગમે એને ગોતવો પડશે.
હા બંધો. અલે હાલો, અલે આગેવાન કેટલા હતા? એટલે હેતરમાં શું કરો યાર? ઓય આવો નદીમાં. આ પેલો આપણા ગામનો પોપટ નહીં દારૂડિયો? હા, પોપટ પોટલી.
એના પૈસા પાસ થવા નહીં.
આ શી ખબર હવે ઓય છે પીન પડ્યો છે કોક આવા ગોરોને ગોતવા આવીને ભત્રીજો બધા કે મોય તણાઈ ગયો કુ હવે.
લે પોપટલાલ,
આ જુઓ ઈકારીઓ પાડી, તમને ખબર નહીં પડી?
એ પોપટલાલ.
હા તો જલ્દી આપણ કરજો એટલો ફટાફટ. હોવે આવો ફટાફટ. એ હું કહું ગૌરા, મોય નહીં પડું, પેલા આગેવાન નહીં જાવ તો પછી પડીએ.
હા, પાડા આટલા હું જોઈ લઉં.
એટલે ઉભા રહો કે શાંતિ રાખો કે યાર.
ના ના, એકાદો પડો મોય.
લે જો જ્યો પોપટિયો.
એટલે પોપટ
લે પોપટ,
એટલે ગૌરવ પેલા નળમાં જોઈ આવજો, નળમાં ના ભરાઈ ગયો હોય.
શું જોઈ લે પોપટ? એટલે પેલા નર્મદા બેહી ગયો ને.
મારા જોવા જેવું. લે ભત્રીજા આખો રે કે હું પડું આખો રે.
એટલે પેલું દેખાયા. હા એ કલા મોય પર જે પેલો પોપટ નો પગ દેખાય.
લે હાલ પાણી વધારે. એ પોપટ,
અરે એ મુઠા મોય એમાં તો નહીં પહેરી રહ્યો ઈટાળો.
પેલો પગ દેખાય કુ.
એ પોપટ નહીં.
એટલે હું મૂર્ખા વેડી કરો. એટલે પેલા આગેવાન હેડો કે ચો જ્યાં.
લ્યા, પેલો આમ તો હું જુઠ્ઠું બોલ્યો હું. આગેવાન હોમાં આવી હું જુઠ્ઠું બોલું? હા.
એ તો હેડો એ અત્યારે દારૂ પીધેલો લાગે, મેં કાવ.
ઘેર જાઓ, ઘેર ઘેર. નહીં પીતો યાર, નહીં પીતો.
હું નહીં પીતો. અને આમ ચોથી આવ્યો?
આ તો આઈ ગયો તો કામ હતું એટલે.
આ જાહેર પીપીને રખડશો નહીં. એટલે પેલો કરશનજી ફોન કરે જ છે કે ચમ અત્યારે નદીમાં બોલાયો મને વળી. એક તો ફોમે કરવા નહીં દેતા હેતરોમાં.
અરે પોપટ, અરે પેલા ઝાડ બધા અકળાઈ ગયો ને.
એટલે હું હું થયો કરશનજી?
અલે એકન હું જોઈને આવ્યો.
અરે આગેવાન, એટલે પેલો આપણા ગામનો પોટલી નહીં પોપટ, એ શિયા વાત નદી પીયા બેઠો તો તણાઈ ગયો ખૂબ શિયાળ.
હા હા, એ મોય પડ્યો. હા,
એ હા એકન હા.
અલે તોય પીન રખડતો હોય છે.
અલ્યા
ક્યારનો નહીં,
એ એકન જો.
હા, એ ગૌરવ,
ક્યારનો નહીં,
હા.
પેલો ચાંદનો નહીં,
અલે હવાનો નહીં.
સવારનો નહીં.
હવાનો નહીં મળતો.
યાર તમે તને જબરી કરી.
એ ભત્રીજા
હું કહું
હા,
એકન હા.
આમાં પડજો તમે.
ના પડવું નહીં.
હા,
આપણે ના થારો ભોગવા જઈએ બધાય.
અલ્યા આ નદી કેવડી મોટી ખબર છે?
એ પોપટ,
સાબરમતી ફૂટા હોય કે જો હોગવા જાઓ તમે.
અલ્યા ચોક પીન પડી ગયો છે અને આપણે હેડો તપાસ કરીએ, બહાર તો કરવી પડે કે હોગો.
એ પોપટ પોટલી તને ખવડાવું દાળ ભાત રોટલી.
હા તો લેડો ઓમ જઈએ પેલા.
ગમે એવો દારૂડિયો પણ હું તો આપણા ગામનો હે ને.
અલ્યા આપણો કુટુંબનો ભાઈ કહેવાય, જવું તો પડે જ ને.
હાર તો એમ કરો તને આપણે હોગવા જઈએ.
અલે આ ધમ ચોકન મરી ગયો.
બરોબર.
હા રેડો હેડજો.
આ તો પેલા ગૌરવભાઈ, આ તો બધા.
એ હેટકા, એ મૂર્ખા હેટ, એ માને કે ભત્રીજા
હા, અલે નદી પડ્યો તો આ મોહણીયો ચોકન જઈને મર્યો. હા,
હા,
લેટજો, આપણે જતા આવીએ.
હું કહું આ મોહણીયો ચોકન જીવો છે, હવારના અમે ખાતું નહીં હોય.
હા, અરે આગેવાન, એ આગેવાન, આ પેલું કોણ પડ્યું હે?
હા, એટલે જુઓ તો ખરા કોણ હે.
લે
એટલે જોવું પડશે.
ફેવરજો ફેવરજો, મોઢું હમું કરજો.
અલે આ તો પોપટ.
અલે મરી ગયો આ તો.
અલે જીવા, હું મૂર્ખા, જીવા જીવા પડી.
અરે ના મારે. અલ્યા
એ પોપટલાલ જતા
દારૂ પીને,
એ એ એ ઉભો થજે લે.
રે.
આ તો દારૂ પીને ફૂલ થઈને પડ્યો હ.
એ અલે એ તને એ ડુંગર,
અરે જીવા આ તો.
એ ફુલાવર મોટા
એ ફુલાવર મુઠા, તને કોઈ ખબર પડે?
અલે
આ
આખું ગોમ કધેડે ચરાયું.
અલે જીવા આ તો.
એ કોણ હાલે તો યાર?
અલે મોહણીયા તો જીવી
અલે એ ફુલાવર મુઠા, તને શરમ આવે? પાણી પડ્યો આમાં તણી ગયો હતો.
અચ્છા, મેં પાણી તો નાખે તમે.
અલે હા, હું બોલો છે કોઈ?
એટલે તું હાથે કરીને પોણી પડે પીને કોઈ કણ ગોટા ભૂંડ ભૂંડ ખાઈ જાય હોય નદી.
અલે આ ભૂંડી ચો વાત કરો, પેલો મકર આવ્યો ખબર હે નદીમાં આપડા?
એમ નહીં,
તાણ આ ખેંચી લઈ ગયો હતો.
અને એમના મનમાં કે જો હું ખાટલામાં હુઈ.
એ મૂર્ખા, તને ફોન બોન હટ ઓમાં પડ્યો રે બુડા. અમે ચો ચો હો ગયા?
એમ નહીં,
પેલું પાલે જ્યાં, દેલોલી જ્યાં, ગમન પર જ્યાં, કરસન પર. એટલે બુડા તું પડે પડે નદી પડ્યો.
એમ નહીં. અલે હવે હવારનો પેટમાં આમ દોણો નહીં નાખ્યો.
અરે તમે ખાવાની પડી, અમે કાલનું ખાધું નહીં, એક કહેતો નહીં.
કાલનું કેમ નહીં ખાધું?
હા, હું કહું,
તાણ
ડોશી નતું આલી હું
એ તાકે મારે હોકવા કેમ આયા હતા?
અલ્યા તું મારી ગયો અમને લાગે એવું.
તું મરી ગયો એટલે.
એટલે એ મોટો મહિના ખો.
અરે તો ઓમાં કરતો હતો એમ કહું.
પેલો એને મળે છે હોમો?
કોણ કોણ?
આ પેલો શું નામ હતું એનું? માં ચેહુભા. હા, ચેહુભા, ચેહુનો મળે છે હોમો?
એ તો દારૂ પીધેલો તો મને હમો જ થયો તો.
ઓય, તો હમો આવ્યો તો.
એટલે એને હું દારૂ લે મોકલી. હા, અમે બે પિયા બે હતા.
અને તમે બે અંગાત પીવા બેઠા હતા?
ઓહો,
અલે શરમ બરમ હાથ નહીં લે.
તને કેટલો જુઠ્ઠો હ.
આ ચેવડો ભેગો થયો તો?
લેતાડું.
એવો થયો તો મને તો શું કે?
હા.
એટલે હું કહું ચો જઈને આવ્યો?
હા.
કે હું તો આમ ગયો તો.
એ મને તો ભેગો થઈ ગયો રસ્તા.
હા.
મને તો નહીં થયો.
તમને થયો તો ગૌરવભા?
અમને થયો તો.
હું કહેતો હતો?
કહેતો તો?
અમે તો વિચાર્યું કે અમે જોયા જ નહીં.
હા?
એટલે જુઠ્ઠું બોલતો હોય મારા હું દારૂ લ્યા મોકલે ના.
અને એમને
અને તને શરમ આવે? આ તારો નેનો ભત્રીજો હતો, દારૂ પીને પડી રહે, તને શરમ આવે? પેલી તારી ડોશી.
કોઈ ભોન બોન હા? હવે રોજરો ને ભૂંડ ને ચેટલો રખડી ફાડી ખાઈ ફાડી.
અરે તને ખબર હે? આ નદી મકર આવ્યો, ખેંચી લઈ જાય તો હું નાની ધણી થયો તારું.
હેર હવે હેર આમ ઘેર.
ઉપર.
આમ ઠંડુ લાગતું હશે ને પગે આમ.
પડજે મોય.
એમના મનમાં તો કે જોને હું પેલો આલીશાન પેલા એમાં ઊંઝો
સ્વિમિંગ
સ્વિમિંગ પુલમાં હોઈ જાય એવું લાગતું છે.
સારું હેડો.
તાણ.
તો કાં હેડો.
હળો તાણ હવે જઈએ.